આમાંથી એક ભાઈ ખડકાણું ને તો આમાંથી કેટલા ઘા થાય સેવા?
જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય બહુચરમાં. તારીખ 15/9/2024ના રોજ સ્વ હિંમતભાઈ મંજીભાઈ ખણેસા તિથિ નિમિત્તે ગૌશાળામાં 5100 રૂપિયાની નીણ ભગત ગૌશાળામાં નાખવામાં આવેલ છે. સુરતથી ભાવેશભાઈ ખણેસા તરફથી ભગત ગૌશાળામાં 5100 રૂપિયાનો જોઈ શકો છો લીલો ઘાસચારો આપે છે. તો માતાજી ભગવતી સુરતથી ભાવેશભાઈ ખણેસાને અને પરિવારને તંદુરસ્તી આપે, સ્વસ્થ રાખે અને શ્રદ્ધાંજલિ છે સ્વ હિંમતભાઈ મંજીભાઈ ખણેસાને. એવા આશીર્વાદ છે ભગત ગૌશાળાના કે આ દાન કર્યું છે ગૌ માતાને, તો બસ ભગવતી ગૌ માતા તંદુરસ્તી આપે બધાને અને સલામત રહ્યો એવી અમારા આશીર્વાદ છે.